આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જ્યારે જુનાગઢ શહેરમાં થવાની છે, ત્યારે આજરોજ જુનાગઢ શહેરના રેલવે સ્ટેશન સામે આવેલ જુનાગઢ ડિવિઝન ડીવાયએસપી પાસે પોલીસની અલગ અલગ બેન્ડની વિવિધ સુરાવલી તેમજ ગુજરાત પોલીસની આન બાન અને શાન એવા ચેતક કમાન્ડોની ટીમનું એક નિદર્શનનું આયોજન જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યું હતું. લોકોમાં રાષ્ટ્રપ્રેમ જાગે તેમજ આ પ્રજાસત્તાક પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક તેમજ ગરિમાપૂર્ણ આનંદ અને ઉલ્લાસભર્યા માહોલમાં ઉજવાય તે માટે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોવાનું તેમજ પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પણ વિવિધ આયોજનો થયા હોવાનું અને આ સંપૂર્ણ ઉજવણીમાં શહેરના નાગરિકોને હોશભેર જોડાવા માટેનું જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ દિવસ અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ ચોકમાં જુનાગઢ શહેરમાં આગામી પંચોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે અલગ અલગ બેન્ડના નિદર્શન, બેન્ડની સુરાવલીઓ સાથે લોકોમાં એક આગામી પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસનો એક માહોલ બને એના માટે રાષ્ટ્રભક્તિના ગીતો છે વગાડવા માટેનું એક આયોજન છે. આજરોજ અહીંયા રેલવે સ્ટેશનની સામેના સરદાર ચોક ખાતે પોલીસના અલગ અલગ બેન્ડનું નિદર્શનની સાથે સાથે ગુજરાતના સારામાં સારા જે ચેતક કમાન્ડો છે એ કમાન્ડોનું અહીંયા એક ઇન્ટરવેન્શન ટેરરિસ્ટવાળું પણ એક ડેમોન્સ્ટ્રેશન પણ અહીંયા બતાવવામાં આવશે. હું આપ સૌના માધ્યમથી જુનાગઢની જાહેર જનતાને અપીલ કરું છું કે આવતીકાલે ચોવીસ તારીખે ખૂબ જ આકર્ષક એવી ઇવેન્ટ સ્વામી વિવેકાનંદ ગ્રાઉન્ડમાં સાંજે સાડા છ થી શરૂ થશે. એમાં મશાલ પીટી છે એ ખૂબ જ આકર્ષક છે. ત્રણસો જેટલા પોલીસ જવાનો એના હાથમાં સળગતી મશાલ લઈ અને અલગ અલગ અક્ષરોની જે આખી બનાવશે એ ખૂબ જ એક આકર્ષક અને રાષ્ટ્ર માટે ખૂબ સારી એક ઇવેન્ટ છે. એમાં સૌને ભાગ લેવા માટે હું આમંત્રણ આપું છું. સાથે સાથે આ જ કાર્યક્રમ બાદ ત્યાં જાણીતા એવા લોક સાહિત્યકાર રાજભા ગઢવી પણ પોતાની વાત છે એ શૌર્યની વાત પણ ત્યાં કરશે. જેથી જુનાગઢની જાહેર જનતાને હું આ કાર્યક્રમ માણવા માટે અપીલ કરું છું.
Bureau report, Rameshbhai Rathod.